નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 16/12/2024 અને વાર સોમવારના આજના થરાદના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 16/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1100થી 1455, ગુવાર જે છે 909થી 1010, રજકા બાજરી જે છે 541થી 620, બાજરી જે છે 490થી 545. પછી છે મગફળી જે છે 1000થી 1130, ઈસબગુલ જે છે 2100થી 2750, તલ સફેદ જે છે 1800થી 2400, એરંડા જે છે 1210થી 1238. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1100થી 1216, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3525 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4590. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.